નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો પેટલાદ શહેરના એસટી ડેપો પાસે જાહેરમાં છ જેટલા શખ્સો જાહેરમાં મારામારી કરતા અરાજકતા ફેલાઈ હતી, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં પોલીસે છ શખ્સોને પકડી લાવીને જાહેરમાં ઉઠક બેઠક કરાવીને કાયદાનું ભાન કરાવ્યું છે. પેટલાદના બસ ડેપોમાં જાહેરમાં મારામારી કરી રહેલા કેટલાક તત્વોનો વિડીયો લોકોએ ઉતાર્યો હતો અને આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જે ફરતો ફરતો પેટલાદ પોલીસ પાસે ગયો હતો. એટલે પોલીસે તેની સચ્ચાઈ તપાસી તેની અંદર મારામારી કરી રહેલા મોહસિન અર્જુન મંસૂરી, મોહમ્મદ ઇશાક અબ્રાહિમ શેખ, તબક્કલ સરાફત અલી સૈયદ, રાહુલ રમેશ દેવીપૂજક, રોહિત રમેશ દેવીપૂજક અને દશરથ રમેશ દેવીપૂજકને ઓળખ્યા હતા અને તેની ધરપકડ કરી તેમને પોલીસ મથકે લઈ જવાયા હતા, જ્યાં તેમને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું હતું.